હાલ, મને જલ્દી જમવા આપી દે ને.
હાલો, આપું છું હો.
હાલો, રાખડી લેવી, રાખડી.
એ મામી, રાખડી વાળો આવ્યો લાગે છે, હું જાઉં રાખડી લેવા? હા તી જાને, તું લઈ આય ભાઈ હાટુ. મારે તો તારા મામાને ખાવાનું દેવાનું છે. હજી બે રોટલા કરી નાખો ને, ઓલો હૂતો તો. હા મામી, હું જાઉં રાખડી લેવા. હા, ચાલ, લેતી આય. બિચારી આજ વખતે કેવો હરખ થાય, નકર એને ભાઈ નથી, કેને રાખડી બાંધે કા? જા, આજ વખતે રાખડી લેવા ગઈ ને કોઈ દી રાખડી લેવા નથી જાતી.
આવો, આજ વખતે મારી સોનકી આપણા દીકરાને રાખડી બાંધીએ.
હારું, ઝટ જમી લ્યો, તમારે જવાનું મોડું થાય પછી.
એ હો. હાલો, રાખડી આવી ગઈ, રાખડી. હાલો બેનો.
કાકા, કેમ આપી છે રાખડી?
એ બેન, અલગ અલગ ભાવ છે છોકરીઓ, તમને જે ગમે એ ભાવ મને પૂછજો.
લે, બધી આવી ગયું રાખડીઓ લેવા. શું કે જીથરી, તે લીધી છે રાખડી? ના રે ના, હજી તો જોઉં છું કેવી રાખડી લઉં. ના કાકા, આ નથી ગમતી, બીજી બતાવો.
તી આજે સોનલ, તું આવી રાખડી લેવા?
હા તી આવું ને, હવે તો મારા મામાનો છોકરો છે, એને બાંધીશ રાખડી.
હા હો, ઈ સાચી વાત.
Excuse me please, my રાખી બતાવી. જોઈ લે ફાકારી ઇંગ્લિશ ને અડધું બાવા હિન્દી, આમ કઈ રાખડી મંગાતી હે? ઓય કાકા, કેમ આપી છે રાખડી?
સોનલ, આ જો રાખડી.
હા હા, આ તો કાકા અસલ છે રાખડી હો. ત્યાં કેટલા વાળી છે રાખડી કાકા?
ઈ 50ની એક.
ઈ તો બરાબર, પણ મારો ભઈલો હજી તો હાવ નાનો છે, એટલે મને હાવ નાનકડી રાખડી હોય ને એવી લેવી છે. આ રાખું છું, નાની રાખડી બતાવો. ઓ ભાઈ, કેમ આપી છે રાખડી?
બેન, અલગ અલગ ભાવ છે.
આ રાખડીનું શું છે કાકા? છે કાકાની ઉંમર નહીં, પાછી કે કાકા કાકા કરે એટલે.
એ બેન, 30ની બે.
એના રે ના, દહમાં 10 10ની જડે?
બેન, 10ની તો ના આવે હો, 30ની બે આવે.
હારું, નકર મફત લઈ જાય એવી છે. અરે મારી કાકા, બીડી પીઓમાં, બીડી ન પીવાય. તઈ હું તો હાવ બાજુમાં ઊભી, એવી ધુવાડો ઉડાડે છે. એટી રે જીથરી, ના ગરું બરહીએ. કાકા, મને જલ્દી એક રાખડી આપી દ્યો. કાકા, મેં આ રાખડી લીધી છે, કેટલા આપવાના છે?
એ 30 રૂપિયા.
આ લ્યો, આ તમારા પૈસા.
એ હો.
લે, તી તારું નામ સોનલ છે? હા કાકી, મારું નામ સોનલ છે. તાર મામાને શું આવ્યું છે ને? કાનુડો આવ્યો છે. ઓ, એવું છે કા? હમણાં નીકળતા નથી જલપાબેન થી, હું હાલ પૂછું. ક્યાંથી નીકળે જલપાબેન? છોકરો રેવા રે તો અહીંયા નીકળે ને જલપાબેન. તું રોકાવાની લાગે નહીં? એ ના રે ના, આજે હાંજે વહી જાય. ઓય, એ હોય તો રોકાજે, બિસાડી પુગાય નહીં તો. એ આ જાઉં. રાખડી લેવા આવી એમ નથી કરતી, પંચાયત કરે. પંચાયત કરવા આવી, રાખડી લેવા નથી આવી. હારું હાલો, મારે લેવાઈ ગઈ છે, હું જાઉં.
હાલો બેનો, તમારે લેવાની છે? નકર મારે નીકળવું છે હો, મોડું થાય છે.
ના ના, અમારે તો નથી લેવી. હું તો જોવા આવી કે હાલ કેવી રાખડી છે તો જોઈ લે. હું તો ગામમાંથી લઈ આવી 10 10 વાળી. એ માસી, 10 10 રૂપિયાની રાખડી હતી ત્યાં? તઈ આ રેકડીમાંથી મોંઘી પડે, ઘેર વેચવા આવે. એમાં ગામમાં જઈએ ને તો સસ્તી પડે.
અત્યારે ગામમાં કોણ જાય? પરમ દિવસે તો છે રક્ષાબંધન. એ તો લઈ લે. મામી, હું રાખડી લેવી ભાઈ હાટુ. હા, અસલ છે રાખડી, બતાય તો. હા, કેવી અસલ છે, ડાયમંડ વાળી કા? સારું, નાનકડી લીધી હતી, ભાઈ નાજી બહુ મોટી નહીં હારી. એટલે જ ને મામી, મેં નાની લીધી છે. ને મામી, આજે ભાઈને હું રાખડી બાંધીને પછી હું મારા ઘરે વહી જઈશ. કા, રોકાને થોડાક દી? ના ના મામી, હવે મને જવા દ્યો ને. આજે પાછી આવજે પછી રોકાવા. આવીશ જ ને. મામી, ઓલી બાજુવાળી કોક ચંપા માસી ચંપા માસી છોકરીઓ કરતી હતી, તો બહુ જ પંચાયતની છે. બધુંય પૂછી લીધું મને. એ તો બહુ જ છે, આખા ગામની પંચાયત કરે. મેં તો કંઈ જવાબ ના આપ્યો, ફટાફટ રાખડી લઈને આવી ગઈ. પોતાને તો રાખડી નથી લેવી ને ભાવ બગાડતી હતી ઓલા ભાઈનો બિચારાનો. અરે, બહુ લોભની છે. ઓય ઓય, એવું છે કા?